અને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા, એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને.
મિત્રો, આ વિડીયો આ વિડીયો એક એવો છે કે મિત્રો, વિક્રમ ઠાકોર, તો વિક્રમ ઠાકોરને તો બધાય ઓળખતા જ હશે, કેમ કે ગુજરાતી ફિલ્મનો રાજા કયો તો એ, તમે જે કયો એ ગુજરાતી ફિલ્મ એને. એમ તમે હું તમને મારે કઈ શબ્દ એ કહેવા, તમે જોયું જ હશે ફિલ્મ તો એના તમે જોઈ હશે. મેં તો જોયા, બહુ મસ્ત ફિલ્મ બનાવતો, પહેલાં જોતો, હું નથી જોતો. તો મિત્રો, એનો એક વિવાદ સામે આવ્યો છે. તમે વિડીયો જોવો એટલે તમને ખબર પડી જાય. તો તમે વિડીયો જોવો એટલે તમને ખબર પડી જાય એનો વિવાદ સામે આવ્યો હોય. તો હું આ વિડીયો મૂકું, કેમ કે કેમ કે તમને આવા વિડીયો જોવા ગમે છે અને હું મૂકું છું. તો મિત્રો, જોવો તમે વિડીયો અને કોણ કોણીએ કોણીએ વિક્રમ ઠાકોરનો ફિલ્મ જોયેલું છે એ મને નીચે કોમેન્ટમાં લખજો. ઓકે, તો ચાલો જુઓ વિડીયો.
તો ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, જય ક્ષત્રિય ઠાકોર સમાજ, જય સર્વે સમાજ. આપણા આપણા પોતપોતાની જય બોલાય નહીં ચાલે. દરેક સમાજને સાથે લઈને આપણે ચાલવું પડશે. અને ઘણા સમયથી જોતો આવ્યો છું, કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવો છો અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે. અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન, પંદર દિવસ પછી, મહિના પછી આપણે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે. ત્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં. એમાં પાસે ખાસ યુવાનોને જ ખબર હોય, બરાબર? અમારા વડીલોને તો ખબર નહીં કે ઇન્સ્ટાગ્રામ હું છે, હું રીલ છે, કઈ ખબર ના હોય. તો તમે જુઓ, આટલા બધા મારા ચાહકો, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત રહ્યા, કલાકારો ઉપસ્થિત રહ્યા. એ જ મારી તાકાત નહીં પણ આપ સૌની તાકાત છે. મને કાલે ઘણા બધા પ્રેસ વાળા આવ્યા હતા, તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા. અમુક એવા સવાલ પૂછતા હતા કે હવે ઉશ્કેરાઈ ના જાઓ.
અરે એ તો એમનું કોમ છે યાર, વકીલ જેવું કામ છે અમનું. હા, બોલો. બધું ઇન્ટરવ્યુ બધું પૂરું થયું, પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા. હું પહેલી વાર બોલતો હતો આમ કેમેરા સામે તો પિક્ચરમાં એક્ટિંગ કરીએ, ભૂલે પડે, ના બોલવાનું બોલી જઈએ, પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય. પણ એટલા બધા આડાઅવળા સવાલ બોલ્યા એમણે. એમણે પછી જયારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમભાઈ, ખરેખર તમે પહેલી વાર બોલો છો આવી રીતે? હા, ચમ? એટલે કે અમે આટલું આડું અવળું બોલ્યા, આટલું બધું તમને ભરમાયા તમને, પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા. એમ કોઈ ખબર નહીં, જે બોલો એ દિલથી બોલો છું, બરાબર? હા, લંડન થી મેસેજ છે ઉજલા. હા, લંડન. હા, વિક્રમભાઈ તમે આવો લંડન, જે ખર્ચો થશે અમે ભોગવીશું. હા, લંડનમાં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું લંડનના બધા ચાહક મિત્રો કહે છે. ભલે આવતો. હેલો, ફિલ્મ એમ લાઈનમાં છું બે હજાર છ, તમને ખબર હશે. મેં મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી. મેં બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટર ને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા, એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી. કદાચ એવું બન્યું છે કે ઠાકોર સમાજના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય, એવું એવું પણ બને. પણ જે પણ હોય, પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. જ્યારે ઠાકોર સમાજ માટે જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે વિક્રમ ઠાકોર કોણ છે? ચલો જવા દે બધી વાત, આપણે વાત નહીં કરી, આપણે બધી વિવાદોમાં પડવું નહીં. હું પહેલા કીધું, આપણે વિવાદ માટે ઉભા નહીં થયા. આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ. કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં. આ અમુક નેતાઓ બોલે તો એમને તો બોલવું પડે પાછું. હા, એ તો એમને તો મોકો જોતો હતો એટલે બોલી કાઢ્યું. એ તમારો વિષય છે, મારો વિષય નહીં. એ પણ એ મારો વિષય નથી. આમાં એવું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા, મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ભૂમિ તારું કેમ કરી ભૂલે રાધા તેના તારા વિના ગમતું નથી, અવતાર ધરીને આવું છું. ખેડૂત એક રક્ષક, એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી. હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી. રાતના બાર થી ત્રણ ના શો પણ ચાલતા હતા. કલોલમાં આપણે એક થિયેટર છે મલ્ટીપ્લેક્સ, ત્યાં ઘણી બધી જગ્યાએ
પેકેજ નાખજો, પેકેજ. વિક્રમનું પેકેજ નાખજો.
લાખો લોકો એ પિક્ચરને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર. ઘણી બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને? પૈસા આપો ને એવોર્ડ લઈ જાઓ, બરાબર? એટલે એ બધા એવોર્ડ હું જતો નથી. પહેલા જ્યો હતો એક બે વાર, પણ પછી મને ખબર પડી કે ભાઈ મને તો બેહાઈ રાખ્યું છે બધા જોવા તો સુધી હું જતો રહે તો બધું જતું રહેશે, એટલે બધાને એવોર્ડ આપી દીધા, પછી સમાપન કરી નાખ્યું. વાહ, જોરદાર કેવું કેવું પડે. પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં, પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ, સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષણ રક્ષક પિક્ચર માટે. તો મને બહુ આશાઓ હતી કે ચાલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા, બરાબર, પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા, પણ આ તો સરકારી એવોર્ડ, એ મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે. બીજી ઘણી બધી પિક્ચર હતી ને બધી ઘણી બધી સારી પિક્ચર હતી, એ પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા અને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા, એ બધી વસ્તુ બરાબર છે. પણ આમાં અમુક કેટેગરી હોય કેવી, best hero, best singer, best music director, best actor, આ કેટેગરી તો ભૂલી ગયો, હીરો એક્ટર એક જ થયું, best director, best story, best fight, આવી ઘણી બધી કેટેગરી હોય. નોમિનેશન જયારે આપણું પિક્ચર થતું ને કોઈ બીનું, તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધા ખબર જોઈ છે પિક્ચર? મારા માટે કહેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી, મારા માટે નહીં કહેવા નહીં માંગતો. હાથ ઊંચો કરીને કયો તમે કેવી પિક્ચર હતી? જોરદાર, બરાબર. તો એ પિક્ચર સરકારમાં ગયું તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ.
તમે જોયો વિડીયો, તમને કેવો લાગ્યો તમે કહેજો જરીક કે મિત્રો આમાં હું બધું વિડીયામાં છે. આમ મને તો ખબર, તમને તમે કહેજો કે તમે સમજ્યા વિડીયામાં કે શું બધું છે. અને એવું છે થોડોક અહીંયા અટાણે દેખાડો હતો મને, મારે આગળ હું તો કંઈ ઉતારવા નથી ગયો વિડીયા. મેં આમાં જે આમાં આવતા હોય એમાંથી સ્ક્રીન કરીને લીધા હોય, હું તો અહીંયા ઉતારવા નથી ગયો. એટલે મિત્રો થોડુંક હેન્ડલ કરી લેજો જેવી રીતનું આવે એવી રીતનું. મિત્રો મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye. Like share subscribe કરી દેજો અને તમે સારો સપોર્ટ કરો છો મિત્રો, આવો સપોર્ટ તો મને કોક જ કરે મિત્રો. મારે મૂકી દેવાનું થતું હતું પણ તમે યાર સારો સપોર્ટ કરો એટલે મારે મૂકવું નથી. અને મિત્રો આવો જ સપોર્ટ કર્યા રાખજો. અને ચાલો મળ્યા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.